ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા મજામાં? ફરી પાછું સ્વાગત છે આપણું એક નવા બ્લોગ સાથે. તો જો અત્યારે વાગી ગયા છે સવારના સાત, આપણે જાગી ગયા છીએ વહેલા વહેલા. તો હાલો હવે આપણું રેગ્યુલર કામ પતાવવા જશું. ગાઈસ એકદમ ઠંડી ઓછી થઈ ગઈ ને, આમ એમનું નીકળી શકીએ હવે આપણે. હવે તો સ્વેટર એ નથી પહેરતો. જય માતાજી. તો હાલો ફટાફટ આપણે દીવા કરી લઈ, પછી મંદિરે જઈએ આપણે કાયો ગા. ઓકે, હાલો ભેગા થાય થોડીક વારમાં. ગાઈસ જો હજી કોઈ જાગ્યું નથી તો આ પાણી ભરવાનો વારો આવી ગયો. હજી બધા સૂતા હે. મમ્મીની કાલ મોડા આવ્યા હતા એટલે એ સૂતા હે, પપ્પા થોડાક લેટ આવ્યા હતા તો એ સૂતા હે. આપણે વહેલા જાગી ગયા હતા તો આજે વળી મેં કીધું દીવા કરવા ઓલું ધૂપ કરવા હાટું નીચે આવ્યો ને એટલે પાણી આવ્યું તો ભરી લઈ હવે. પછી ખોટે ખોટી રાહ ઓલું કરવું એના કરતાં જો આપણે પાણી ભરી, પાણી ભરીને ફટાફટ પાછા દીવા કરવા ભાગી. ઓકે હેલો ગાઈસ, તો જો ઘરે આવીને ઘરે આવીને આપણે આજ તો ફેવરિટ વસ્તુ જમવામાં બનતી હતી થેપલા. થેપલા બનાવે છે, ચા ઉકળે છે ને મમ્મી બનાવે છે થેપલા. ઓલી આવીને ઉપર સીધી થઈ એ એના રૂમમાં વહી ગઈ છે, હમણાં નીચે ઉતરશે બરાબર ને. આપણે થેપલા જમવાના છે. આપણે આપણે મોડા આવ્યા હતા, હમણાં જવાનું છે બહાર. ફોન આવે ને તો એક કામ હે, કામ પતાવવા જવાનું છે એક કામનું જ છે, જ્યાં જોબ કરવું એને રિલેટેડ છે, થોડુંક કામ છે એ પતાવવા જવાનું છે. ખાયું ખા ફોન આવે તો, બાકી નહીં. બાકી તો જમવાનું છે, ભૂખ લાગી છે અત્યારે. અને ચાલુ છે જો ચા ઉકળે છે, કોઈ ધ્યાન દેતું નથી આમાં. ચીમની ચાલુ છે, ચીમનીનો અવાજ આવતો હોય છે તમને લોકોને. આપણી ફેવરિટ વસ્તુ થેપલા ચાલુ છે. થેપલા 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 ખાઈને થેપલા જેવા થઈ જાય. તો ચીમની ચાલુ રાખીને શું જોવો? એ ઓટો ક્લીન ક્યાંથી કરી છેલ્લે?
માં કર્યું.
એ છેલ્લે કરી નાખ્યો તો બાકી આજે ચીનુ મીનુ how are you Chinu Meenu? બે તોફાની છે બહુ, હમણાં રાણા રાણા કરશે. હમણાં ફોન બંધ કરીશ તને બરોબર. તો હાલો હમણાં થોડીક વાર પછી જમી લઈ, પછી વેરા થાય આપણે. ઓકે, અને આજ તો રીલ શૂટ કરવાની છે ને હમણાં એક રીલ આવે, ફટાફટ જઈને લાઈક કરી આવજો રીલને ગાયો કા જઈને ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં બે જગ્યાએ બરાબર. જાઓ જલ્દી. જો ગાઈસ, તો હે ને આ મને આવતા વેતા છોકરીએ કામ હોપી દીધું, એ કે હું વણું હોય કે તું ચોળાઈ થેપલા કરવાનું કરી દીધું. હે
મેં એને કીધું તેને
હા, એ મમ્મીએ એને કીધું અને ઈવડીએ મને દીધી દીધું છે ને. આ ગાઈસ હવે તેલ નાખવાનું આમાં.
એ ના, પેલા એક વાર ફેરવવા.
પેલા એકવાર ફેરવવાનું.
શેકાણું લાગે.
તો એ વણે હે અને હું ઊભો ઊભો જોડું. હવે ધુવાણા નીકળવા માંડ્યા, હવે તેલ નાખવાનું.
હવે ના હરખું નાખજે, કંજુસાઈ ન કરતો.
હરખું તો હે, હવે શેકાઈ ગયું કે હજી શેકું? અવાજ કરે નકરો. હાલો નાખે હે ચડવાની. ક્યું ક્યું પહેલી વાર કરવું આવું બધું. એટલે ના આવો, પહેલી વાર નથી કર્યું. આની પહેલા એ લોકો ગાઈઝ, હું નાનકડો હતો ને હે ત્યારે શું કર્યું હતું ખબર હે? મને દસ દી ઘરેમાં એકલો મૂકીને બધા એને હરિદ્વાર ફરવા વયા ગયા હતા. હું ઘરમાં દસ દસ દિવસ ઘરમાં એકલો હતો હું. મેં કેમ મેનેજ કર્યું હશે તમે લોકો વિચાર કરો. આય ગઈ હતી ભેગી એમાં, આ નાનકડી હતી.
હું તો નાની
આ લોકો મને ઘરે એકલો મૂકીને વયા ગયા હતા. શરમય નું આવી, બોલો કે છોકરો મારો આવું તો
ટ્રેનમાં ચડ્યા ત્યાં સુધી કેતા હતા કાલ બેહી જા, તાર નહોતું આવું.
ટિકિટ નો લીધી હોય પછી એમ કે તું આવ તો યાર, ઈ તો યાર
ટિકિટ વધારે જ હતી.
કાંઈ વધારે ક્યાં વધારે.
ફેરવ
હમ હવે કે હે મને મને તો એમ જ હતું. હું તો નાનકડો બિચારો માસૂમ છોકરો દસ દિવસ ઘરે જલસા કર્યા, ગેમ રમીને ઓલું કર્યું. ત્યારે બા હતા કે બા નહોતા? હે
નહોતા. ના ના
એ ત્યારે તો તમે ને દેવાંશી બા ગયા તા ખાલી. હવે એ તો કોકે ઓલું કર્યું તું તઈએ ગયા તા ને.
ના, આ ઓલો રૂક, હા
નાના બાપુ બેહેડી
સીધું આવે, કડક થવા માંડ્યા જો, એટલું બધું ન શેકવાનું.
કડક ના. ઓકે ગાઈઝ, આમાં થોડીક મહેનત થશે પણ થઈ જશે. હાલો હું થોડીક વાર થેપલા ઓલા કરી લઉં પછી તમને ભેરો થાવ આમાં, નહીં તો વિડીયો ઉતારવામાં તો મારું ભેગું જ નથી થતું. કડક થઈ જાય છે ને ઓલું થાહે પછી કંઈક થાહે ને તો નામ મારું આવશે. એના કરતાં હું વ્યવસ્થિત કરું, બરોબર? હમણાં થઈ જાય ને પછી તમને બતાવું.
ગાઈઝ, આ જો છેલ્લા થેપલા થાય અને ઓલો જો હમણાં કે હું તને શેકાવીશ, ફોન જોવે હે.
એ એવું કેમ હતા?
આ છેલ્લું થેપલું થાય હે. હમણાં મને કે છેલ્લું હોય ને ત્યારે મને કહેજે.
અરે એવું કેમ બતાવે?
કેટલો ખોટાડો હે આ, કેટલો ખોટાડો હે. થેપલા થવા આવ્યા, પછી આપણે જમી લઈએ. આવજો.
ગાઈસ, જો જમી લીધું હે, પણ અમારા કામમાં હે ને બે કામ હારે થાય છે. એમાં પછી મચ્છર મારવાનું અને વારવાનું.
અહીંયા બતાવો, અહીંયા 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 અહીંયા.
અને અહીંયા મમ્મી સુતા છે.
એ બધા મોઢું બતાવ, મોઢું.
મોટું બતાવું, એને કાર ચડે ઈ આના લીધે.
મને શું છે ભાઈ?
ઈ આ છોકરી થઈને રીલ બનાવો, રીલ બનાવો. જો જો મોટા બગાડે છે.
હવે જાને આખું તારા લીધે હે, મારા એકના લીધે નથી.
મારો કઈ વાંક જ નથી એમાં, બરોબર?
તું હતો જ તે એમાં બેયનું બોલ્યા તા.
પેલા બોલ્યા તો કોનું?
તારું.
જો મારો બ્લોગ છે. Please guys, go like, share and subscribe my channel. નહીતર હેને હવે મારો આ છેલ્લો વિડીયો હશે, યાદ રાખજો. ધમકી, છેલ્લો વિડીયો હશે મારો. જો બે કામ આયરે કરે છે.
મલ્ટી ટેલેન્ટેડ છોકરીઓ, પણ મારા મમ્મીને કદર જ નથી. મમ્મીને કેમ બે શબ્દ બોલે?
आप कुछ कहना चाहेंगे इस बात पे? आप कुछ बोलिए। Hello hello.
હા,
આજો છે છે મલ્ટી ટેલેન્ટેડ છોકરી.
આ એને નો કઈડે એટલે જ મારું ઈ ક્યાર ના કહે મને કઈડે.
કેટલી ડાય છોકરી છે. તો હાલો ગાય, એ કેટલો બધો બધો જો તો ખરા. ઓ આમ જો, આમ જો, વાંચો. હાલો ગાઈસ, આપણે આ મચ્છર મારે છે, આપણે ઉપર જઈને તૈયાર થયા, રીલ શૂટ કરવી છે, એ મારે બારે જવું છે, બરોબર? એટલે બધું કામ મારે ભેગું છે. ફટાફટ ઉપર હું કપડાં ચેન્જ કરી આવું, પછી રીલ શૂટ કરી લઈ ને પછી મારે જવું છે બહાર. તો આપણે આજના વિડીયોનો તો અહીંયા એન્ડ કરીએ. ફરી પાછા કાલના નવા વિડીયો સાથે ભેગા થવું અને ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં એક શોર્ટ્સ મૂકીએ. ફટાફટ જઈને હે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી જ દ્યો, બરોબર? બીજું કાંઈ પૂછો જ માં, ફટાફટ જઈને કરી દો, બરોબર? નહીતર હે ને હવે આપણો આ છેલ્લો વિડીયો છે, હવે નથી કરવો. કઈ હું યાર, તમે કાંઈ સપોર્ટ જ નથી આપતા. તો હજી તો આમાં કેટલું વિચાર્યું હતું, કોલેબ કરવાનું વિચાર્યું હતું, કોલેજ માટે જવાનું હતું, પણ તમે આ બે ત્રણ દીથી જોઈને તો એવું નથી લાગતું કે હવે કંઈક કરવું જોઈએ આમાં. ખોટે ખોટું ખોટા વ્યૂ ન આવે એવું ન કરાય ને, બરાબર? મહેનત જો આ બિચારી માથે ચડી ચડીને મહેનત કરે અમારી છોકરી. ભાઈ મહેનત સક્સેસ ન થાય તો શું કરવું, બરાબર? તો ફટાફટ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો, થોડોક સાથ સપોર્ટ આપો યાર, મજાકથી હટીને, બરાબર? હાલો ફરી પાછા કાલ નવા વિડીયો સાથે ભેગા થવું. બધાને જય માતાજી, જય રામનાથ, બાય.